People living around potential targets such as military bases and chemical plants.
ના ભાઈ ના, હું આ સિગરેટ પીવાનો નથી અને જો તમે પીતા હોય તો છોડી દેજો, કેમ કે સિગરેટ શરીર માટે હાનિકારક છે. તો મિત્રો, આજે હું તમને એમ કહું કે હું આ સિગરેટથી આ લીંબુને કાપવાનો છું, તો તમે શું વિશ્વાસ કરશો? નહીં કરો ને? પણ મિત્રો, તમે વિશ્વાસ કરશો, પણ તેના માટે તમારે આ વિડીયોને આખે આખો પૂરેપૂરો છેલ્લે સુધી જોવો પડશે. તો મિત્રો, હા, હું આજે આ સિગરેટથી આ લેબુને કાપવાનો છું. એટલે મિત્રો, લેબુ તો શું, શાકભાજી છે, જેમ કે બટાકા છે, એમ કોઈ પણ શાકભાજીને હું આ સિગરેટથી કાપી શકું છું. મિત્રો, તમારે પણ સિગરેટની મદદથી લીંબુ અથવા શાકભાજીને કાપવું હોય તો આ વિડીયોને તમારે પૂરેપૂરો જોવો પડશે. તો મિત્રો, તમારે એક સિગરેટ લેવાની છે અને જે તેનો પાછલો, એટલે કે જે પાછળનો ભાગ હોય છે, જે આ પીળા કલરનો, તેને તમારે સળગાવવાનો છે. તો મિત્રો, હું જે કરું છું તે તમે જુઓ. તો મિત્રો, જોઈ શકો છો કે જે આ પાછળનો જે ભાગ છે તે મિત્રો ધારદાર બને છે, તમે જોયો ને? તો મિત્રો, તેને સળગાવીને તેમ કર્યું તો તે મિત્રો ધારદાર બને છે. તો મિત્રો, ચાલો આપણે ચેક કરીએ. હજુ મિત્રો થોડુંક ગરમ કરવું પડશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો, આ જે સિગરેટ હતી તે થોડીક વધારે સળગી ગઈ, પણ મિત્રો આપણો આઈડિયા વર્ક તો કર્યો છે, પણ થોડોક ઓછો વર્ક કર્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે તેને હાથેથી તોડીએ. તો મિત્રો, આ આપણે સિગરેટની મદદથી લીંબુને કાપ્યું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કોઈ ચાકુ છે, કોઈ ધારદાર વસ્તુ છે, તેના જેવું તો ના કાપી શકાય મિત્રો. પણ મિત્રો, આ જે મેં ઘણીવાર સાંભળ્યું હતું અને ઘણીવાર જોયું હતું, તેના લીધે મેં આ આઈડિયા અપનાવ્યો. અને મિત્રો, આપણે પણ સિગરેટની મદદથી આપણે આ લીંબુને કાપ્યું. તો મિત્રો, આ વખત મિત્રો આપણો આઈડિયા ઓછો વર્ક કર્યો છે, કેમ કે જે સિગરેટ હતી થોડીક વધારે સળગી ગઈ અને જેને સિગરેટને થોડીક માપની સળગાવવી પડે અને એ પ્રમાણે આપણે કરવું પડે. તો મિત્રો, તમે જોયું કે આપણો આઈડિયા વર્ક તો કરે છે, પણ મિત્રો થોડોક ઓછો વર્ક કરે છે, કેમ કે આપણે સિગરેટને થોડીક વધારે સળગાવી દીધી હતી. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, તાતા.